રામદેવજી મહારાજની જય.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય પ્રભુ મને મારે નો આવે.
મંદિરે જાવ તારે જીવ મારો ઘીરે.
મંદિરે જાવ તો જીવ મારો ઘરે.
પડ્યા છે ઘરના હજુ કામ નવરાશ પ્રભુ મારે નો આવે.
પડ્યા છે ઘરના કામ નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
દીવા કરું તારે આડું અવળું જોવું.
દીવા કરું ત્યારે આડું અવળું જોવું.
પ્રેમેથી નથી ભજા ભગવાન નવરાશ પ્રભુ મારે નો આવે.
પ્રેમેથી નથી ભગવાન નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
માળા ફેરવું તારે મનડું નથી લાગતું.
માળા ફેરવું ત્યારે મનડું નથી લાગતું.
દીકરાના દીકરા જાગી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
દીકરાના દીકરા જાગી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
ઘડીક વાર હું તો સત્સંગમાં જઉં.
ઘડીક વાર હું તો સત્સંગમાં જાઉં.
સાસુ કરે છે ટકાટક નવરાશ પ્રભુ મારે નો આવે.
સાસુ કરે છે ટકાટક નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
જીવનું કલ્યાણ પ્રભુ કાંઈ નથી કર્યું.
જીવનું કલ્યાણ પ્રભુ કાંઈ નથી કર્યું.
જવાનો સમય થયા જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
જવાનો સમય વયો જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
મોંઘવારી વધતી જાય નવરાશ પ્રભુ મારે નો આવે.
બોલો રામા
પીરની જય.